એટલે ગઈ આપણે ખામણામાં પાણી પાણી. તો ફાઇનલી ગઈ આપણે ખબ્બા મરાઈ ગઈ છે. તો hello guys, welcome back to another. કેમ છો તમે બધા? તમે બધા મજામાં છો ગાઈઝ? તો પણ હું પણ મજામાં છું ગાઈઝ. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે ગાઈઝ, અને અત્યારે સવારના વાગી ગયા છે સાડા આઠ ને ગાઈઝ અત્યારે આપણે આવ્યા છે કામે, ઘડિયા કામે. તો પહેલાં તમને અહીંનો હું નજારો દેખાડું ગાઈઝ. અહીંનો નજારો ગજબનો છે, વ્યૂ ગજબનો છે. અને ગાઈઝ આપણે આ દિવાલને પ્લાસ્ટર કરવાનું તમને વ્લોગમાં દેખાતી હોય તો એમાં આપણો આઈફોન છે ને એટલે બરોબર શૂટ થાય એ નહીં. અહીંયા માંડવી તમે જોઈએ શકો, માંડવી કાંઈ હજી ફાલ બાલ આવ્યો નથી કઈ. તો ગાઈ જેવા આપણે માલ બાલ બનાવીને પછી તમને મળવી ગઈ. તો ગાઈ પહેલાં આપણે રેતી ચાર રેતી ચાળવાની, એના માટે પાવડો આવી ગયો. અહીંયા રેતી આપણે સાણો રાખી દીધો. આ રેતી આપણે અહીંયા ચારવાની. તો ફાઇનલી ગઈ આપણે ખબ્બા મરાઈ ગઈ છે, તમે જોઈ લો. તો આમાં આપણે પાણી નાખીશું ખમણું કરીને. અને તડકો બહુ અત્યારે અત્યારમાં તડકો થોડો થોડો લાગે, પછી તો જોઈએ આગળ જતા તડકો કેટલો લાગે. ગાય ખામણું બામણું કરી નાખ્યું, હવે આપણે આમાં પાણી નાખીશું. એટલે ગાય આપણે ખામણામાં પાણી પાણી નાખી દીધું. ઓવર વચ્ચેની આ દિવાલ લેવાની બે, એક ને બે. અને આપણે તો ઓલી કાલે દિવાલ પૂરી કરીને ગાય, એનો તો આપણે કઈ વ્લોગ બ્લોગ ઉતારો છે નહીં. ના એનો વ્યૂ તમે હજી એકવાર જોઈ લો, કેટલો તગડો આવે. એટલે આપણે આઈફોનમાંથી શૂટ નથી થતો, ઓલો આપણે એમઆઈનો ફોન છે એમાંથી આ વ્લોગ શૂટ થાય. આપણે માં જ આવી ત્રાપડો બાપડો બંધાઈ ગયો કે નહીં જોઈ. માલ બાલ આપણે લઈને પૂગી ગયા છે. હજી રિપેરિંગનું કામકાજ ચાલુ, આમાં દેખાય નહીં બરોબર. દિવાલ આપણે બપોર થાય તો પ્લાસ્ટર કરી નાખવાની, થઈ જાય આરામથી. તો બપોરે મળી ગઈ જમવા ટાણે. અલગને અમારા વ્લોગમાં બન્યા રહીએ. નહીં લાગી, થોડો માલ પૂરો થઈ ગયો તો આપણે આ ટ્રીક કરી, થોડીક રેતી નાખી દીધી એટલે થોડોક માલ નબળો થઈ ગયો અને રંધો બહુ ચોટે નહીં. અને આપણે ડાયરેક્ટ ખાપી નાખીશું માલ. તમને દેખાડું કેવી રીતના માલ થોડોક નબળો કરવાનો.